બાણું નંબરનું છે. ઇન્જેક્શન હતું ને આપ્યું. માં બનવાની છે દક્ષા. તારે મહિનો હાલે છે અને અત્યારે ખબર પડી. દક્ષા તો અહીંયા આઈસ્ક્રીમ ખાય છે ભાઈ. દક્ષાની રિપોર્ટ આપણે આવી ગયા છે ને હવે ભાઈ પાર્સલ થઈ ગયું છે આપણે મંચુરિયન રેડી. ને હવે મોટા ભાણી બેન દક્ષા, આમાં નાના બેન ભાણી બેન. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં રહેશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં તો બધાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મા ખોડલ. તો આજ તો ભાઈ બપોરે તે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આવ્યા છીએ અમે દવાખાને. તો અત્યારે જો ફાટક બંધ હતું એટલે માટે બધા જો વાહન અહીંયા ઊભા છે ને દક્ષા તો અહીંયા આઈસ્ક્રીમ ખાય છે ભાઈ. જો હાલો, હવે એ તો ત્યાં કેસ નીકળે એમ નતો ને એટલા માટે મેં થોડું કામ હતું એટલે આવ્યા હતા ધોળા. એટલે હાલો તો હવે આઈસ્ક્રીમ ખાઈ લે એટલે આપણે જઈએ. તો ફેમિલી જો ફાટક એ તે ખુલી ગયું છે અને હવે અમારે દક્ષાએ આઈસ્ક્રીમ ખાઈ લીધો છે ને હાલો હવે જાવી દવાખાના બાજુ ટીંબી. ને ફાટક તો જો ફાઇનલી ખુલી ગયું છે. આપણે તો જો પેટ્રોલ પુરાવા આવી ગયા છે, કારણ કે આની વગર તો કઈ હાલે નહીં.
यही नहीं, अभी और सुनिए।
અને આજ આ પંપે નાખ્યું ભાઈ, જીઓના પંપે. જોવી છે કેટલી એવરેજ આપે. પહેલી વાર પુરાવ્યું છે ભાઈ. તો આ છે ભાઈ દવાખાનું અને આ છે મેન ગેટ. ગાર્ડન છે ને આપણે અહીંયા આગળ બેઠા છે. દવાખાનું જો અહીંથી શરૂ થાય તે બિલ્ડિંગ બને ને એની બાજુ સુધી. દક્ષા ગઈ છે અંદર કેસ કાઢીને હવે એ લાઈનમાં બે છે અને આપણે એની રાહ જોવી છે, કારણ કે અંદર વીડિયો કે કાંઈ વ્લોગ બ્લોગ શૂટ કરવા દેતા નથી, એટલા માટે આપણે અહીંયા બેઠા છે એવી. એટલે આપણે જો અહીંયા બેઠા છીએ ને એક નાનો અમથો છોકરો અહીંયા રમે છે. તો ભાઈ દક્ષા જો પાણી ભરવા આવી હતી ને આપણને પાણી દેશે તો દર્દી હજી આવે જ છે ભાઈ. હાલો ભાઈ, દક્ષાની તરસ લાગી લાગે છે તો એ પાણી પીવે છે. અને આ છે સંપલ ઘર, સંપલ બધા આમાં જ મૂકવાના. એટલે બે બેઠ. હાલો તો દક્ષા જો પાણી પીને જાય છે વારામાં બેહવા. ત્યાં કઈ વારો આવે એમ છે નહીં ચાર વાગ્યા સુધી. હાલો તો દક્ષા જાય છે ભાઈ. આપણે તો અહીંયા આવી ગયા પાછા ગાર્ડનમાં બેહવા. હોસ્પિટલ ભાઈ આવ્યા હતા, બહુ મોટી હોસ્પિટલ છે અહીંયા. અને આજુબાજુમાં કોઈને આવવું હોય તો અહીં ટીંબી છે, આપણે ધોળાની બાજુમાં ટીંબી.
દવાખાનું સારું છે. તો મિત્રો આપણે તો જવા ત્યાં બે બે થાક્યા હતા, હવે જઈએ આપણે ચા પાણી પીવા. અહીંયા ટ્રકની આગળ છે, તો આ ટ્રક આવી ગયો, હમણાં ભટકાઈ જાય. તો આપણે હાઈવે ઉપર હાલ્યા જ આવીએ છીએ. અહીંયા આપણે ચા પીવાની છે. દાદા જો અપંગ છે તોય તે ધંધો કરે છે પેટ માટે. ગેટ નંબર બે છે, એક ઓલા પણ છે. અહીંયા કાળો બાપુનો આશ્રમ હળમો લગ્ન છે. તારીખ છે છ અગિયાર બે હજાર પચીસ. જે કોઈ આજુબાજુમાં કોઈને સમૂહમાં અહીંયા આવવા માંગતા હોય તો આ કોન્ટેક નંબર છે, તો કોન્ટેક કરવો સમૂહ લગ્ન માટે. અને ઓલું દેખાય એ દવાખાનું છે ટીમ્બી.
કરવા એનો વારો ન આવે સવારમાં એક વાગે એમ.
તો મિત્રો જો આ દક્ષા તો ફાઇનલી આવી ગઈ છે સોનોગ્રાફી કરીને.
એક પૂતળો ખાય.
ઇન્જેક્શન હતું ને આપ્યું જો,
બે લખ્યા હતા, એક એક
અને એક ઇન્જેક્શન જો હારે આપ્યું છે, એ ત્યાં કાલે દેવરાવાનું છે. તો દક્ષાને જો આપ્યું છે રિપોર્ટમાં, તો માં બનવાની છે દક્ષા. પણ
ઉતરવા આવ્યો ત્યાર છે કયો છે.
કેટલામો તારે મહિનો હાલે છે?
આઠમો.
હે?
આઠમો.
ઓહો ભાઈ, આઠમો મહિનો હાલે છે દક્ષાને અને અત્યારે ખબર પડી. તો ભાઈ એમાં એમ હતું કે બધાની ભાઈઓ જાયુની સગા સંબંધીની એવી બધી થોડીક પ્રોબ્લેમ એ બધું આવે એમ હોય ને, એટલા માટે આપણે નહોતું શેર કરેલું. પણ હવે તો આપણે એવું કાંઈ શરમ બરમ કે બીક બધું મૂકી દેવાનું છે, કારણ કે તો જ આમાં કામ થાય, નહીંતર કામ થાય નહીં. તો દક્ષા તો જો ભાઈ પ્રેગ્નન્ટ છે ને આઠમો મહિનો હાલે છે. અને આ ફાઇલ આપેલી છે ભાઈ નંબર આડા લગભગ આપણે કેટલો આઠમી વખત થાય ને. તો ભાઈ આ સોનોગ્રાફી કરેલી છે દક્ષાની, રિપોર્ટ આપણે આવી ગયા છે ને હવે એક મેડિકલમાંથી બહારથી પ્રાઇવેટ દવા લેતી જવાની છે, થોડીક આ ઉધરસ આવે છે ને એના માટે. આપણે બધું પતી ગયું છે ને હવે જઈએ આપણે ઘર બાજુની. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. વિડીયો સારો લાગે તો લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કા હાલો તો આપણે જઈએ ઘર બાજુ. કેટલા નંબરનું છે? બાણું નંબરનું છે. હાલો તો હવે આપણે જઈએ.
એક આખું મંચુરિયન લેતા હતા ના ફાટક પાસે છે ભાઈ, આ ફાટક છે અહીંયા, અહીંયા બનાવે છે મંચુરિયન. તો ફેમિલી આપણે તો વાસણની દુકાને આવ્યા હતા. ભાણકી, નાની ભાણકી હાટું આટલું લીધું છે, પાટલી ને શાક બનાવવા, રોટલી બનાવવા. દક્ષાએ ભાઈ એક સાણી લીધી છે જો ધોળાની બજારમાં. ઓ મિત્રો, આપણે તો આવી ગયા છે ઘરે અને બધા જો મંચુરિયન ઉપર તૂટી પડ્યા છે.
કાલ આપણે રંગોળા પાસે જઈને ત્યારે લઈ જઈએ.
અમારા નાના બેન, ભાણે બેન, મોટા ભાણે બેન, દક્ષા અને બાબુ બેન અમારે કાંઈક રિહાણા છે, દ્રષ્ટિ બેન. મારા બા આમાં બેઠા છે. હાલો ભાઈ, આપણે તે થોડુંક મંચુરિયન ખાવી.
ગોળ ગોળ
હાલે બાવડી, તારે નથી ખાવું? ખાવું છે?
ગોળ ગોળ પાણીપુરી ખાઈ.
પાણીપુરી તારે ખાવી છે એમ? તું પછી તને સારું થઈ જાય ને પછી તું ખાજે.